16 ડિસેમ્બરે ઈચ્છાપુર વિસ્તારમાં ગર્ભવતી મહિલાની લૂંટની ગંભીર ઘટના બની હતી. આરોપીએ મહિલા પર હુમલો કરી ઘરમાંથી સોનાના ઘરેણા લૂંટ્યા હતા. પોલીસે 150થી વધુ સીસીટીવી ફૂટેજને આધારે આરોપીની ઓળખ કરી હતી. ઘટના બાદ આરોપી હિમાચલના મનાલી ફરાર થયો હતો, જ્યાંથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. સુરતના ભીમરાડ ગામમાં સુમન સ્મિત આવાસ ખાતે બીજા માળના ફ્લેટમાં વોશિંગ મશીનમાં આગ લાગી. વોશિંગ મશીનમાં અચાનક ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં ભીમરાડ અને વેસુ ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પાણીનો મારો ચલાવીને ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો આવ્યો. ફાયર વિભાગની ઝડપી કામગીરીને કારણે કોઈ જાનહાનિ થઈ નથી. જોકે વોશિંગ મશીન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું. મગદલ્લા દરિયામાં કોલસો ભરેલી બોટ અચાનક પલટી ખાઈ ગઈ. બોટમાં સવાર છ લોકો સમયસર દરિયામાં કૂદી જીવ બચાવવામાં સફળ રહ્યા. નજીકથી પસાર થતી બીજી બોટ દ્વારા તમામને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યા. વિદેશથી આવતા કોલસાની ટ્રાન્સપોર્ટ દરમિયાન ફેરીમાં આ ઘટના બની. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને મોટી દુર્ઘટના ટળી છે. ભેસ્તાનના ભગવતીનગર વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર જનતાએ રેડ કરી. જનતાના રેડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભારે ચકચાર મચી. વિડીયોમાં જાગૃત નાગરિકો અને પોલીસ કર્મચારી વચ્ચેની વાતચીત પણ સામે આવી. ભેસ્તાન પોલીસ સ્ટેશનના વહીવટદાર અનિલ ચૌધરી સાથેનો ઓડિયો વાતચીત વાયરલ થયો. ઓડિયોમાં દારૂના અડ્ડા સામે નહીં, પરંતુ રેડ કરનાર સામે કાર્યવાહી કરવાની ધમકીઓનો આરોપ લાગ્યો છે. સુરતના અમરોલી કોલેજ બહાર અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી છે. બાઇક પર આવેલા બે યુવકોએ પોલીસ જેવો દંડો લઈને વિદ્યાર્થીઓને ધમકાવ્યા હતા. બે વિદ્યાર્થીઓને તમાચા માર્યા અને એક વિદ્યાર્થીને બોચી પકડીને ફેંક્યો હતો. સમગ્ર ઘટના કોલેજના બહાર સીસીટીવીમાં કેદ થઈ અને સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થયો. વિડીયો વાયરલ થતા અમરોલી પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી લીધો.